Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને હવે તુષાર આવી ગયા છે અને અમારે જો આજે મારા નણંદની ઘરે જવાનું છે, તો એ મારા હેર સ્ટ્રેટ કરી આપે છે મને. કોઈને હેર સ્ટ્રેટ કરવા હોય તો અહીંયા કોન્ટેક્ટ કરજો તુષારનો.
ના, પાર્લરમાં જાજો ભાઈ.
ના, પાર્લર એમ બીજા નથી કરી દેતા?
નહીં.
ઓનલી વાઈફ માટે ફેસિલિટી છે.
હા, ઘરવાળા ઘરવાળીઓને કહેજો કરી દે.
કોઈના હસબન્ડ આવું કરી દે છે મિત્રો, તો કોમેન્ટ કરીને મને જણાવજો. આમાં અમારા હસબન્ડ અમને આવું કરી દે છે. પછી આજે મેં કોટ સેટ આજે પહેર્યો છે, એ મને તુષારે વેલેન્ટાઇનમાં ગિફ્ટ આપ્યો છે. કેવો છે એ તમે મને કોમેન્ટ કરીને કહેજો. આજે મેં પહેરી લીધો છે. હેર સ્ટ્રેટ થઈ જાય નાખા પછી હું તમને મારો લુક બતાવીશ. તો મિત્રો, હવે હેર થઈ ગયા છે, હવે એને ફેસનો વારો છે. ફેસ ઉપર એ સ્ક્રબ મને કરી દેવાના છે આજે. આજે અમે ઘરે પાર્લર ખોલ્યું છે કા તુષાર?
હમ.
સન્ડે છે ને એટલે.
બુટી નો લેવાય લે. ઓલું ક્યાં ઠીકરું સાહેબ? ન લેવામાં ટાઈમ સ્લેપમાં લાવે.
હમ. હવે છે.
હા.
કપડાં ન બગાડતી હો.
હા. કઈ નહીં કહેવાય.
સાનવી કરે છે હજી. બસ બેન, થઈ ગયું. હાલો, હવે થઈ ગયું ને પાર્લર વાળા બેન? હે સાનુ બેન, હવે થઈ ગયું?
લે, હવે નાખી.
જો મિત્રો, તુષારે હેર સ્ટ્રેટ કરી દીધા છે અને કેવા થયા છે એ કોમેન્ટમાં મને કહેજો. સારા થયા છે ને? હા, સેટ તો થઈ ગયા છે એકદમ. અને આ કોટ સેટ મારો બતાવી દો. તુષારે મને વેલેન્ટાઇનમાં લીધો, કેવો લાગે છે કોમેન્ટ કરી કહેજો મિત્રો.
માનો કે હું તમને એના બારામાં કહું તો આ
અને હાલો, હવે આપણે જવાનું છે અમારા નણંદની ઘરે, તો વિડીયોમાં મારી સાથે રહેજો. તો મિત્રો, હવે અમારા નણંદની ઘરે જવાનું છે અને જો એની ત્યાં નાનું બેબી થયું છે, તો એના માટે અમે લીધું છે સોનાનું પેન્ડલ. હું તમને બતાવું.
જો આ સોનાનું પેન્ડલ એના માટે લીધું છે, નાના નાના બાઉને દેવા માટે. તો ચાલો હવે જઈએ. તો મિત્રો હવે નીચે પહોંચી ગયા છીએ અને ભાઈની હજી વાટ જોઈએ છીએ. ભાઈ આવે એટલે પછી નીકળીએ હમણાં. ફાઇનલી અમે જઈએ છીએ. આમાં કહી દે કોની ઘરે જવાનું છે? સાનું ફિયાન ઘરે જવાનું છે આપણે. આમાં કે તો સાનું, સાનું આમાં કે કોની ઘરે જવાનું છે? પર્સ મૂકી દે, મમ્માનું પર્સ જ લેતી હોય જ્યારે હોય ત્યારે. આ તો ખાલી રૂમાલ લઈ લે, પર્સ આપી દે મમ્માને પાછું. હા જો સુરતમાં લગ્ન છે ને એની ટ્રાફિક છે, નકરી ટ્રાફિક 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 છે અહીંયા. આ બારી હતી. નાનું બાવ છે, આમ પતી ગયા છે અમારા નણંદની ઘરે. અને આ એવું નાનું નાનું બાવ છે, એનું નામ પડી ગયું છે કા અવ્યાંશ ને? અવ્યાંશ ને વૈશાલી?
અવ્યાંશ. અવ્યાંશ.
અવ્યાંશ, હા અવ્યાંશ, અવ્યાંશ નામ છે. અને આ બીજું અમારું નાનું બાવ છે, એનું નામ છે ક્રિયાંશ ને?
બીજું નિશો.
નિસ્વા, ક્રિયાંશ નહીં કાં તો ક્રિયાંશ કોનું? મને ક્રિયાંશ લાગ્યું હતું એટલે હું તો આમ જો આમાં કે કોણ છે?
બે આંગળી કરી દે.
નાના નાના ભાઈ છે કે નાનો નાનો બાવ છે કે તો મને બહુ ગમે રમાડવું કા સાનવીને બહુ જ ગમે રમાડવું.
હે
સાનવીનો પછી એક ફોટો પાડજો બાવારે.
હમ.
આમ કરી દે સાનુ, આમ આમ કરીને, આમ આમ કરી બાવને.
હા.
અહીંયા સાનવી રમવા માંડી છે અને અહીંયા મામા ભાણકી રમવા માંડ્યા છે. અલગ રમત રમેશ બે.
હા.
સાનવી તું શું રમસ? તારી ગેમ બતાય તો.
શું યાદ જ છે
હો. અને આ સમજો પછી આઈડિયા આવે. હા, એટલે આટલા તમે તળો ને.
કાકા, ક્યાં બેઠા હતા આપણે? કાલે ગયા હતા ત્યાં.
હે ભાઈ, આ બાજુ સાહેબ ઓલું ભરવાડની સામે.
આપણે કાલે ગયા હતા ક્યાં બેઠા?